આ છે સરકારનો વિકાસ, એ વિકાસ કે જેને જોઈને લોકોની આંખો અંજાઈ જાય. ઉનાળાની આ કાળઝાળ ગરમીમાં લોકો શેકાઈ રહ્યા છે. પીવાના પાણીની લોકોને જરૂરિયાત છે, ત્યારે આ ગ્રામ્યજનો મીઠા પાણી માટે વલખા મારે છે. નલ સે જલ યોજનાની કડવી વાસ્તવિકતાના આ દ્રશ્યો ભરૂચના જંબુસર તાલુકાના કાવા ગામના છે. કાવા ગામે કાળઝાળ ગરમીમાં પાણી માટે વલખા મારતા આ ગ્રામજનોને જોઈને તેમની સ્થિતિનો તાગ મેળવી શકાય છે. કાવાના ગ્રામજનોને આશરે 1.5 કિલોમીટર દૂર પાણી ભરવા માટે જવું પડે છે. મીઠા પાણી માટે સરપંચ સહિત લોકોએ અનેક રજૂઆતો કરી, તેમ છતાંય કાવા ગ્રામજનોને 2 માસથી પીવાનું મીઠું પાણી નથી મળતું.
કાવા ગામે પાણી પુરવઠાની જે હયાત વ્યવસ્થા હતી કે જૂની લાઈન કે જે 25 વર્ષ જૂની હતી એ હાલે હવે ઉપયોગી થઈ શકે તેમ નથી. આમ છતાં કાવા ગામના સરપંચશ્રી દ્વારા એમની રિક્વેસ્ટ કરવામાં આવી હતી કે 2.5-3 મહિના તમે આજે અમારું નવું નેટવર્ક થયું છે, પાણી પુરવઠા દ્વારા જે કરવામાં આવ્યું છે એમાં જોડશો નહીં, અમારી વાસ્મો અંતર્ગત ગામની સ્કીમ મંજૂર થયેલ છે, જે પૂર્ણ થાય ત્યારબાદ અમને જોડી આપવા વિનંતી છે. આ રિક્વેસ્ટ એમની 2.5 મહિના પહેલાંની હતી. ત્યારબાદ પણ હવે ઇલેક્શનના કારણે એમને વર્ક ઓર્ડર નથી મળી શક્યો અથવા તો એમની કામગીરી પૂર્ણ થઈ શકી નથી. જેથી હવે જૂની લાઈન જે કે 25 વર્ષ જૂની છે એ બદલીને નવું જે નેટવર્ક સ્થાપિત થયું છે એમાં આ ગામને જોડવાનું થાય છે. જેને લઈને કાવા સરપંચ દ્વારા ફરીથી રજૂઆત કરવામાં આવી કે હજુ અમને 2.5-3 મહિનાનો ટાઈમ આપો અને જૂની લાઈન છે ચાલુ રાખો. પણ એ અંતર્ગત મારે કહેવાનું એ થાય છે કે જૂની લાઈન હવે મરામત નિભાવણી હેઠળ એને કરનાર એજન્સી પણ નથી રહી અને જૂની લાઈન મેન્ટેન કરવાની થાય તો એ માટે માલ મટીરિયલ બંને વસ્તુ પણ મળી શકે એમ નથી.
હાલ કાવા ગામમાં સ્થાનિકો જૂની નવી પાઇપલાઇન અને વહીવટી મંજૂરીમાં ધગધગતા તાપ વચ્ચે ખુલ્લા પગે પીવાના પાણી ભરવા માટે મજબૂર બન્યા છે. ગ્રામજનો માટે ગામમાં ટાંકી, તળાવ અને કૂવો પણ છે, પરંતુ ત્યાં પાણી પીવા લાયક નથી. મીઠા પાણી માટે 2 કિલોમીટર ચાલવાની ફરજ પડે છે. બહાર કામ કરીને આવ્યા બાદ પીવાના પાણી માટે ગામની બહાર ભર તડકામાં પોતાની અને પરિવારની તરસ છીપાવવા લોકો મજબૂર બન્યા છે. સરકાર દ્વારા નલ સે જલ યોજનાની વાતો માત્ર ગામના લોકોના કાને સંભળાય છે, પરંતુ આ ગામ સુધી આ યોજના નથી પહોંચી.
મારી પાછળ જે તમે દ્રશ્યો જોઈ રહ્યા છો તે કોઈ રણ પ્રદેશના નથી, પરંતુ આ દ્રશ્યો છે નર્મદા કિનારે વસેલા ભરૂચના જંબુસર તાલુકાના કાવા ગામના. આ ભીડ એટલા માટે ભેગી થઈ છે કે જે સરકારની યોજના ચાલે છે નલ સે ઘર યોજના, એમનો લાભ હજી સુધી મળ્યો નથી. પણ આખા ગામમાં છેલ્લા 2 થી 2.5 મહિનાથી પાણીની ખૂબ જ મોટી સમસ્યા છે, જેના કારણે આ જે મહિલાઓ છે આ એક જગ્યાએ ભેગી થાય છે અને દૂર દૂરથી આ મહિલાઓ પાણી ભરવા માટે આવી છે. એમની સમસ્યા જાણતા પહેલાં આપણે ગામના સરપંચ સાથે વાત કરીશું અને સરપંચને પૂછીશું શું એમની આ સમસ્યા છે અને કેમ આટલી બધી ભીડ જામી છે. સરપંચજી, આ કાવા ગામમાં મહિલાઓ એક સાથે પાણી ભરે છે, પાણીની શું વ્યવસ્થા છે તમારા ગામમાં અને કેમ પરિસ્થિતિ?
પહેલાં તો હજી સુધી પેલી જે નલ સે ઘર જે યોજના છે એ અત્યારે ગામમાં મળી નથી. હવે 2.5 વર્ષથી હું આવ્યો ત્યારની મારી પ્રોસેસ ચાલતી હતી એ નલ સે ઘર યોજનામાં, તો એ અત્યારે આ ઇલેક્શનના લીધે પેન્ડિંગ રહી ગઈ છે. આચારસંહિતા પતશે પછી એની મંજૂરી આવશે ને પછી મારા ગામમાં એનું કામ ચાલુ કરીશું. અત્યારે 2.5 મહિનાથી જે ગામમાં પાણી મળવું જોઈએ, મીઠું પાણી, એ 2.5 મહિનાથી વારંવાર રજૂઆત કરવા છતાંય એ પાણી આ બહેનોને અહીંયા અડધા કિલોમીટર સુધી દૂર પાણી ભરવા માટે આવવું પડે છે. ગામમાં પાણી પુરવઠા સાહેબને વારંવાર રજૂઆત કરવા છતાં અમારા માન્ય ધારાસભ્ય શ્રી ડીકે સ્વામીને પણ રજૂઆત કરી, એમણે પણ આગળ પાણી પુરવઠામાં રજૂઆત કરી ભાઈ પાણીનો ગામમાં પ્રશ્ન શું છે. હવે આમાં જે જૂની લાઈન 25 વર્ષ જૂની લાઈન છે એ લાઈન એમણે બંધ કરી અને નવી લાઈન નાખી છે. તો અમારા ગામમાં હજુ નવી લાઈનનું કંઈક જોડાણ જ નથી કરેલું અને એ પહેલાં એમણે જૂની લાઈન બંધ કરી દીધી છે. એટલે પાણીની સમસ્યા આ 2.5 મહિનાથી ઘણી વધારે છે આ કાળઝાળ ગરમીમાં.
બિલકુલ, તો આ કાળઝાળ ગરમીની વચ્ચે સાંજ પડતા મહિલાઓ પાણી ભરવા માટે ભેગી થઈ છે, એમની સાથે વાત કરીશું. માસી, તમારી ઉંમર શું છે?
આવું માટે મને નહીં ખબર.
50 વર્ષની ઉપર હશે.
હમ.
પાણી ભરવા માટે કેટલા દૂરથી આવ્યા છો તમે?
ઠેર વળી 2 કિલોમીટર જેટલું થાય.
2 કિલોમીટર ચાલીને આવ્યા છો.
હમ. આ કોમેથી આવીને પોણી હાર નાખવું પડે વળી.
કેમ,
પોણી મીઠું નહીં આવતું તે પછી પોણી ભરવા નાખવું જ પડે ને ઘરનું કામ પડતું મૂકીને. અમારે મહેનત કરીને ખાવાનું.
કેટલા પરિવારમાં કેટલા લોકો છે તમારા
5 જણ.
અને કેટલું પાણી તમે ભરી જાઓ છો અહીંયાથી?
એક બેરું લઈ જાય થઈ નહીં રહેતું. ત્રણ ચાર બેરો જોવે હોય, પણ આ ભીડમાં કોણ ઘરે ઘરે નાહે?
બિલકુલ, બીજી મહિલા સાથે વાત કરીશું.
થાકેલો માકેલો આવીને એક વખત પાણી ભરી જ જાય, ભાગ આવે તો. ના ભાગ આવે તો પાછળથી વળી નંબર લાગે.
બેન, તમે કહેશો કેટલા દૂરથી આવ્યા છો, ક્યાં હશે, કેટલા છે ને શું સમસ્યા છે તમારી?
અમારે તો એ હોળ જ છે. હા. આ હારી આગળ. અમારે તો એ હોળું છે.
અચ્છા, ને ક્યાં કેટલા વખતથી તમે આ સમસ્યા છે પાણીની?
હમ. 4 મહિનાથી.
હા હા, આમ માસી, 4 માસી તમારી ઉંમર થઈ ગઈ છે ને આટલી ઉંમરમાં કેટલા વખત,
તો આટલી ઉંમરે આવવું જ પડે ને પાણી ભરવા, ના આવવું પડે? કોણ પાણી ભરી આલે? તા કોઈ ભરી આલે?
કોઈ ગલાસ પાણી નહીં હાલતું ને પીવા સારું.
તા તઈ
કેટલા વખતથી આ તમને સમસ્યા છે?
આ 4 મહિના થયા છે પાણી ભરી જઈએ.
તમને ખબર છે શું સમસ્યા છે? કેમ પાણી નથી આવતું?
એવું તો શું ખબર, તઈથી જ પાણી નહીં આવતું હોય તો અહીંથી જ ભરવું પડે ને અમારે.
તો હમણાં તો ચૂંટણી ગઈ, ચૂંટણીમાં બધા નેતાઓ પણ આવ્યા છે, તો તમે આ સમસ્યાની વાત કરી કોઈને?
ના બા, કોઈને નહીં વાત કરી, કોઈ નહીં આવ્યું.
કોઈ આવ્યું હતું? બીજા બેન સાથે આપણે વાત કરીશું. બેન, તમે કેટલા દૂરથી આવ્યા છો પાણી ભરવા?
બહુ આગેથી વળી આ ગોમ બનતી તે બાજુ ફરી સેફાથી.
કેટલું પાણી લઈ જાઓ છો ને શું સમસ્યા છે? ઘરમાં કેટલી તકલીફ પડે છે?
પાણીની તકલીફ તો બહુ પડે જ ને, કેમ કે પીવાનું પાણી જ નહીં આવતું તો પીવા સારું અહીંથી ભરી જા, નાહવાનું તે તલાવમાંથી લાવી લાવી નાહવાનું થાય.
ઉનાળો છે પછી પાણી
તળાવનું પાણી તો ગંદુ હશે ને?
એવું તેવું તે શું કરે, લુગડા તે એનાથી ધોવા ધોવા પડે, વળી નાહવા સારું
ધોવાનું બોવાનું પીધેલું બધું જ હોય.
જોઈ આવે ને તલાવનું પેલા.
હે,
નાહવા સારું માં તહી લાવવાનું થાય, લુગડો બુગડો બધું કરવા સારું તો અમારે ત્યાં જ જવું પડે ને, બીજે પાણી નહીં તો.
તાલામ પાણી નાહવાનું ધોવાનું બધું જ. પીવાનું પાણી લઈ જઈએ, કોઈ નાહવા ધોવાનું લઈ જઈએ.
તમે શું કહેશો માસી? ફરી જાઓ.
પીવાનું પાણી લઈ જઈએ કે નાહવા ધોવાનું લઈ જઈએ. તલામ એનું પાણી વાપરે તે ફોલ્લા પડી જાય નાહે ધોયે તે તો. પછી એ પાણીનું શું કારણ, તોય નાહે ને ધોઈએ ને બધું જ કરીએ. વાપરવા સારું એકલા પીવાનું પાણી બે બે હાથ આવી જાય તો ભરી જાય, ના આવે તો વળી મોરું પીએ ને વળી પડી રહેવું પડે તરહે ને મેં.
સરકારની એવી યોજના છે કે જે ઘરે ઘર સુધી પાણી પહોંચાડે છે, તમારા ઘરે ઘરે પાણી નથી મળતું?
પાણી આવે પણ મોરું આવે તે ગળો પકડે ને પેટમાં ગડબડ જેવું થઈ જાય મોરા પાણીથી. ત્યાં પીવાનું પાણી આ મીઠું ભરી જઈએ મીઠી લાઈનનું.
ગામમાં બીજી કોઈ જગ્યાએ પાણી નથી આવતું?
ગમે બધે જ નહીં, અમારે રાઠોડ ગમે આવતું નહીં. એમ જોવે તો વરસ ઉપર થઈ જ ગયું ને ખાડા તમને બતલાવો જોવાય તો ફરી આમ જો
ઊંડા ઊંડા આટલા આટલા ખાડા કરેલા છે તો પાણી નહીં પહોંચતું.
કેટલા ખાડામાંથી પાણી ભરવું પડે છે?
ખાડામાં નહીં આવતું, ટીપું નહીં પડતું ને નાવા ધોવાનું તલામથી લાવીએ પાણી, તલામે જોઈ આવો એકલું જ લીલવાળું છે તોય નાયે તમ તો અંદર પગહો ના બળી શકો, તોય આમ તો નાયે ધોયે બધું જ.
ઉતરીને અંદર અંદર ઉતરીને તોય ના ધોવે.
આ ચાર પાંચ તેરા લઈ જાય તોય પાણી નહીં થઈ રહેતું. તા.
બિલકુલ, તો જોયું કે સરકારની યોજના છે નલ સે જલ યોજના, જે ઘરે ઘરે સુધી પાણી પહોંચાડે છે, પણ જંબુસરના કાવા ગામમાં એક અલગ જ કહાની છે. આપણે સરપંચ સાથે ફરીથી એક વાર વાત કરીશું. સરપંચજી, આ ટેકનિકલ આખો વિષય છે, નવી લાઈન જૂની લાઈન, એમાં તો ગામ લોકોને હેરાનગતિ થઈ રહી છે. તમે શું રજૂઆત કરી છે ને શું આશ્વાસન મળ્યું છે?
મેં પહેલાં તો સરપંચમાં ચૂંટાયો ત્યારે મને આઈડિયા તો હતી જ કે અત્યારે જે ગામમાં લાઈન જે ચાલુ લાઈન નાખેલી છે એ ઓલરેડી 20 વર્ષ જૂની લાઈન છે ગામમાં જે નાખેલી છે તે. એટલે મને એટલીસ્ટ મેં બે જગ્યા પર એને ખોદાઈને જોયું તો એ લાઈનની અંદર બધો અંદર કાદવ બધો જમા થઈ ગયો છે. એટલે મેં જ્યારથી સરપંચમાં આવ્યો ત્યારથી જ મેં આની પ્રોસેસ ચાલુ કરી દીધી હતી, પણ આ ચૂંટણીના લીધે આ પ્રશ્ન થોડોક અટકી ગયો છે. બાકી અત્યારે આ ઇલેક્શન પહેલાં મારી આ લાઈન ગામમાં બધાના ઘરે નળ નળ સાથે લગાડી જ દેત, પણ અત્યારે જે 25 વર્ષ જૂની લાઈન છે ગામમાં બધી જગ્યાએ નાખેલી, એમાં પણ અત્યારથી કાદવ મળેલા છે. મેં લાઈન જ્યારે કોઈ બી ફળિયામાં રજૂઆત આવે મારી પાસે કે ભાઈ પાણી નથી આવતું, એટલે હું મજૂર લઈને ત્યાં ખોદાવું એટલે ગામમાં મને 2-3 જગ્યા પર કાદવ ભરેલા પાઇપલાઇનની અંદર મળેલા છે. પછી એમના ત્યાં મોરું પાણી પણ જાય એવી શક્યતા નથી રહેતી.
તો કાવા ગામમાં પાણીની ખૂબ જ વિકટ સમસ્યા છે. કાળઝાળ ગરમી છે અને ગરમી વચ્ચે મહિલાઓએ 2થી 2.5 કિલોમીટર દૂરથી પાણી ભરવા માટે આવવું પડે છે અને એ પણ પીવાનું મીઠું પાણી મળતું નથી. હમણાં ચૂંટણી ગઈ, ચૂંટણીમાં ઘણા મુદ્દાઓની ચર્ચા થઈ, પણ આ જે લોકોના જે પાયાના પ્રશ્નો છે એ પાયાના પ્રશ્નો ક્યાંક ને ક્યાંક ચૂંટણીના મુદ્દાઓમાંથી ગાયબ રહ્યા અને છેલ્લા 3 મહિનાથી આજે મહિલાઓને જે સમસ્યા પડી રહી છે તેનું ક્યારે નિરાકરણ આવે તેની રાહ જોઈને કાવા ગામની મહિલાઓ બેઠી છે. ભરૂચથી ગૌતમ ડોડિયા, gujarat tak.